નમસ્કાર, વેધર એનાલિસિસમાં આપની સાથે હું છું સેજલ અને રાજ્યમાં વરસાદ વરસી રહ્યો છે. દે ધનાધન દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર વરસાદ વરસ્યો છે અને હજુ પણ રાજ્યની અંદર બે સિસ્ટમ સક્રિય થવા જઈ રહી છે, જેના કારણે વરસાદ હજુ આજે અને આવતીકાલે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે હવામાન વિભાગ દ્વારા પણ અને હવામાન નિષ્ણાંતો દ્વારા પણ. અંબાલાલ પટેલે તો એવી આગાહી કરી છે કે રાજ્યની અંદર, દક્ષિણ ગુજરાતની અંદર ખાસ કરીને પૂર આવે એ પ્રકારનો વરસાદ છે પડશે અને ઓગસ્ટ મહિનાનો જે વરસાદ છે એ ઓગસ્ટ મહિનામાં ભારે વરસાદ પડશે, જેના કારણે ઓગસ્ટ મહિનો આકરો રહેશે. આજે અને આવતીકાલે કઈ જગ્યાઓ પર અલર્ટ આપવામાં આવ્યું છે એના વિશે વાત કરવી છે. મારી પાછળ તમે સ્ક્રીન જોઈ રહ્યા છો અને સ્ક્રીન પર વરસાદની આ સિસ્ટમને તમે જોઈ રહ્યા છો. રાજ્યની અંદર આગામી 7 દિવસ વરસાદી માહોલ યથાવત રહેવાનો છે અને આખા ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. ક્યાંક ભારે વરસાદની આગાહી કરાઈ છે તો ક્યાંક અતિ ભારે વરસાદની આગાહી છે અને ગુજરાતના અનેક જિલ્લાઓમાં અલર્ટ અપાયું છે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે તો આજે વડોદરા, છોટાઉદેપુરમાં પણ ભારે વરસાદની આગાહી છે અને આજે અમદાવાદમાં પણ અતિભારે વરસાદની આગાહી છે અને સૌરાષ્ટ્રમાં પણ અતિભારે વરસાદની આગાહી છે. અને એ જ પ્રમાણે અમદાવાદની અંદર વહેલી સવારથી વાદળછાયું વાતાવરણ અને કાળા ભમ્મર વાતાવરણ છે એ છવાયું છે. વહેલી સવારથી મેઘરાજા ધબધબાટી બોલાવી રહ્યા છે અમદાવાદની અંદર પણ. અને આ વિંડીના માધ્યમથી આપણે જાણીશું, ખાનગી હવામાન એજન્સી છે જેના માધ્યમથી આપણે જાણવાનો પ્રયાસ કરીશું કે ગુજરાતની અંદર વરસાદ છે એ શા માટે ભારે વરસાદ પડી રહ્યો છે. તમે જોઈ રહ્યા છો ગુજરાતની ઉપર એક સિસ્ટમ અત્યારે સક્રિય હોય એ પ્રકારનું છે, જે ઓડિશામાં સિસ્ટમ સક્રિય થઈ હતી એ છત્તીસગઢથી મધ્યપ્રદેશમાં પહોંચી છે અને મધ્યપ્રદેશથી હવે સિસ્ટમ ગુજરાત પર થઈને પસાર થવાની છે. અને બીજું કે આ તરફ ઓક્સોટ્રફ છે એ સક્રિય છે, ખાસું એક્ટિવ છે એ, અને એના કારણે જ ભારે વરસાદ છે એ પડી રહ્યો છે પૂર્વ ભાગમાં અને મધ્ય ગુજરાતમાં ખાસ વરસાદની, ભારે વરસાદની આગાહી છે કરવામાં આવી છે. તમે જોઈ રહ્યા છો અત્યારે આ તમામ વિસ્તારોની અંદર વરસાદ છે વરસી રહ્યો છે અને ખાસ આજે ગુજરાતનો, દક્ષિણ ગુજરાતથી લઈને ગુજરાત રિજિયન જે કહેવાય છે, પૂર્વ ભાગો, મધ્ય ભાગ ગુજરાતનો અને દક્ષિણ ગુજરાત, એ તમામ વિસ્તારોની અંદર એક જાણે કે એક સિસ્ટમ સક્રિય થઈ હોય એ પ્રકારનો માહોલ છે, જેના કારણે વરસાદ છે સતત વરસી રહ્યો છે. 29 તારીખનો દિવસ છે અને ત્યારે 1 વાગ્યા સુધીમાં કંઈક આ પ્રકારનું દ્રશ્ય હશે. કચ્છની અંદર, જામનગરની અંદર, આ બાજુ દરિયા કિનારાના સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, જામનગર છે, દ્વારકા છે, પોરબંદર છે, વેરાવળ છે, સુરત છે, દક્ષિણ ગુજરાતમાં વલસાડ છે, તાપી છે, ડાંગ છે, નવસારી છે, અમદાવાદમાં પણ આજના દિવસે ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે અને 1 વાગ્યા સુધીમાં લગભગ ગુજરાતના મોટાભાગના વિસ્તારોની અંદર વરસાદ છે એ દેખાઈ રહ્યો છે અને 4 વાગતા વાગતા એ સિસ્ટમ કંઈક અહીંયા સુધી પહોંચશે.
અને સાંજે 7 વાગ્યા સુધી એ આ રીતે કંઈક વરસાદની પેટર્ન છે એ તમે જોઈ શકો છો. આ તરફ જે વિસ્તાર છે ત્યાં ઓક્સોટ્રફ ખાસું એક્ટિવ છે, જેના કારણે આ વરસાદ છે એ વરસી રહ્યો છે. ગુજરાતના મોટા ભાગના વિસ્તારોની અંદર, ખાસ કરીને સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે ત્યાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યાર પછી 30 તારીખ માટે કચ્છની અંદર અને ત્યાર પછી આ સિસ્ટમ છે અહીંયાથી પસાર થશે. એટલે આજે અને આવતીકાલે ગુજરાતની અંદર 2 દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવે એ પણ જાણવું છે કે ગુજરાતના કયા જ વિસ્તારો છે કે જ્યાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે હવામાન વિભાગે. આજના દિવસનો આ મેપ છે જે હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટ આપ્યું છે. રાહતની વાત એ છે કે આજના દિવસમાં રેડ એલર્ટ કોઈ પણ જિલ્લામાં હવામાન વિભાગે નથી આપ્યું. તો કયા કયા વિસ્તારો એવા છે કે જ્યાં હવામાન વિભાગે અલર્ટ આપ્યું છે? ઓરેન્જ એલર્ટ એટલે કે છૂટાછવાયા સ્થળો એ જિલ્લાના એવા હશે કે જ્યાં ભારેથી અતિ ભારે વરસાદ છે એ વરસી શકે છે. એ સિવાયના બાકીના જે વિસ્તારો છે ત્યાં હવામાન વિભાગે યલો એલર્ટ આપ્યું છે અને અલર્ટની સાથે સાથે મેઘગર્જનાની એટલે કે ગાજવીજ સાથે વરસાદની ચેતવણી પણ આપી છે. સૌથી પહેલા વાત કરી લઈએ કયા જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ છે. દાહોદની અંદર હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટ આપ્યું છે. પંચમહાલમાં, ખેડામાં, અમદાવાદમાં આજે ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. ખાસ કરીને છેલ્લા 12 વર્ષના જો આંકડા જોઈએ તો એ પ્રમાણે અમદાવાદની અંદર વરસાદની પેટર્નમાં ખાસો એવો ચેન્જ નથી થયો. અમદાવાદ છે, ખેડા છે, આણંદ છે, આ 4-5 જિલ્લાઓ એવા છે કે જ્યાં વરસાદની પેટર્નમાં આટલા બધા વર્ષોમાં કોઈ જ ફેરફાર નથી થયો. અમુક જિલ્લાઓ એવા છે કે જ્યાં વરસાદમાં વધારો થયો છે, તો અમુક જિલ્લાઓ એવા છે કે જ્યાં વરસાદમાં ઘટાડો થયો છે. એના વિશે પણ વાત કરીશું. આણંદની અંદર પણ ઓરેન્જ એલર્ટ આપ્યું છે. વડોદરાની અંદર, છોટાઉદેપુરની અંદર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલી, આ બધા જ વિસ્તારો એવા છે કે જ્યાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. આ તરફ આવીએ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર તો ભાવનગરની અંદર ઓરેન્જ એલર્ટ છે, અમરેલીમાં ઓરેન્જ એલર્ટ છે, ગીર સોમનાથમાં, દીવમાં, જૂનાગઢમાં, રાજકોટમાં, જામનગર, દેવભૂમિ દ્વારકા અને પોરબંદર, આ બધા વિસ્તારોની અંદર મેઘરાજાએ ધબધબાટી બોલાવી છે. અતિ ભારે વરસાદ વરસી ચૂક્યો છે અને હજુ પણ આજે અને આવતીકાલે ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. ઘણા બધા વિસ્તારો આમાંથી એવા છે કે જ્યાં હજુ પણ પૂરના પાણી એટલે કે જે વરસાદી પાણી છે એ ઉતર્યા નથી અને ફરી એકવાર હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે. ત્યાર પછી બોટાદ છે, સુરેન્દ્રનગર છે, મોરબી છે, કચ્છ છે, પાટણ છે, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, સાબરકાંઠા અને બનાસકાંઠા. ઉત્તર ગુજરાત, કચ્છ અને સૌરાષ્ટ્રના આ જે 3 જિલ્લાઓ છે ત્યાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે કે છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ જે છે એ ત્યાં વરસી શકે છે. હવામાન વિભાગે આજે અને આવતીકાલ માટે વરસાદની આગાહી કરી છે. ત્યાર પછી વિરામ આવશે અને ફરી ઓગસ્ટમાં વરસાદ છે એ શરૂ થશે.
વરસાદની આવતીકાલની આગાહી છે એના વિશે વાત કરવી છે. આ 30 તારીખનું પૂર્વાનુમાન હવામાન વિભાગે જાહેર કર્યું છે, જેમાં રેડ અને ઓરેન્જ એલર્ટ નથી આપવામાં આવ્યું, પણ આખા ગુજરાતની અંદર યલો એલર્ટ જે છે એ આપવામાં આવ્યું છે, એટલે કે ભારેથી અતિ ભારે વરસાદ છે એ વરસી શકે છે. ખાસ એ બધા વિસ્તારો છે કે જ્યાં ઘણા સમયથી વરસાદ અવિરત વરસી રહ્યો છે અને ફરી એ બધા વિસ્તારોની અંદર પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે, કેમ કે જે એક સિસ્ટમ સક્રિય મધ્યપ્રદેશ પર અત્યારે થઈ છે એ સિસ્ટમ ગઈકાલથી આમ તો ગુજરાત પર અસર કરી રહી છે, પણ આજે ખાસ કરીને એ સિસ્ટમ છે એ આ રીતે પસાર થવાની છે ગુજરાત પરથી, એટલે ગુજરાતની અંદર વરસાદ છે એ વરસી રહ્યો છે. આજે અને આવતીકાલે ભારેથી અતિભારે વરસાદની આગાહી એટલે આપવામાં આવી છે. ત્યાર પછી જે દરિયા કિનારાના વિસ્તારો છે, આ તરફના નીચેના મુંબઈ તરફ જે નીચે જતા ભારતના દરિયા કિનારાના જે વિસ્તારો છે ત્યાં ઓક્સોટ્રફ સક્રિય છે અને એક આ પ્રકારે પણ ઓક્સોટ્રફ સક્રિય છે, જેના કારણે સતત અને અવિરત વરસાદ છે ગુજરાતની અંદર વરસી રહ્યો છે. ત્યાર પછીના વરસાદની જો વાત કરવામાં આવે તો અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે, કેમ કે ઓફશોર ટ્રફ અને શિયર ઝોન છે એ સક્રિય થયા છે અને એના કારણે અત્યંત ભારે વરસાદની આગાહી છે અને એટલે જ હવામાન વિભાગે 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા માટે પણ સૂચના આપી છે. ઓડિશા, છત્તીસગઢથી મધ્યપ્રદેશ પર જે સિસ્ટમ પહોંચી છે એ ગુજરાત પર આ રીતે પહોંચશે અને એના કારણે વરસાદનું જોર છે એ આજથી વધશે. 2 દિવસ સુધી, એટલે કે આજે અને આવતીકાલે વરસાદનું જોર રહેશે. પૂર્વ અને મધ્ય અને દક્ષિણ ગુજરાત આ વિસ્તારોની અંદર છે હવામાન વિભાગે આગાહી કરી છે પ્રમાણે ભારે વરસાદનું જોર રહેશે અને ઓગસ્ટ મહિનાની પણ આગાહી કરી છે. 7 દિવસ સુધી હવામાન વિભાગે આગાહી કરી છે. એમાં ગાજવીજ સાથે ભારે પવન સાથે વરસાદની આગાહી છે. આજના દિવસમાં આજનો દિવસ છે અમદાવાદ માટે ખાસ મહત્વપૂર્ણ છે, કેમ કે આજે અમદાવાદમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, કેમ કે શિયર ઝોન અને ઓફશોર ટ્રફ છે એ સક્રિય થયું છે અને એટલા માટે રાજ્યની અંદર ભારેથી અતિભારે વરસાદ છે એ વરસી રહ્યો છે. તો વેધર એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. તમને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ન ભૂલશો. વરસાદને લઈને તમામ અપડેટ્સ અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. નમસ્કાર.